ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસ કાર્યાલય પર હુલ્લડ કરાયો હોવાનો વિવાદ ચરમસીમાએ છે. નાનપુરા મકાઈપુલ ખાતે યોજાયેલા વિરોધ કાર્યક્રમ બાદ ભાજપના કાર્યકરો કોંગ્રેસ ઓફિસ સુધી પહોંચી તોડફોડ અને અભદ્ર સૂત્રોચ્ચાર કર્યા હોવાનો કોંગ્રેસનો ગંભીર આક્ષેપ છે. કોંગ્રેસે જણાવ્યું કે પોલીસ હાજર હોવા છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને આ ઘટનામાં તાત્કાલિક કડક પગલાં લેવાની માંગણી ઉઠી છે.
સુરત શહેરમાં ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલય પર તોડફોડ અને હુલ્લડ મચાવતા રાજકીય તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. કોંગ્રેસે સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે ભાજપ સત્તાધારી પક્ષ હોવાથી પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર તારીખ 30/8/2025ના રોજ ભાજપ સુરત શહેર એકમ દ્વારા નાનપુરા મકાઈપુલ ખાતે કોંગ્રેસ વિરોધી કાર્યક્રમ યોજાયો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી આ કાર્યક્રમની જાણ થતાં કોંગ્રેસે પોલીસને લેખિતમાં જરૂરી બંદોબસ્તની માંગણી કરી હતી. અઠવાલાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટરે સ્થળ પર બંદોબસ્ત ફાળવ્યો પણ હતો. કોંગ્રેસના આક્ષેપ મુજબ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભાજપના કાર્યકર્તાઓએ એક છપી યોજનાબદ્ધ રીતે સુરત શહેર કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કર્યો હતો. કાર્યાલય પર લગાવાયેલા કોંગ્રેસ નેતા શ્રીમતી સોનિયા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરા ગાંધીના પોસ્ટર કટઆઉટને લાકડી દંડાથી ફાડી નાખવામાં આવ્યા હતા. કાર્યાલયને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને અભદ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
आज हम यहाँ पे आए थे, जो 2-4 दिन पहले बीजेपी के सारे लीडर्स और वर्कर्स वहाँ पे कांग्रेस ऑफिस आए थे। वो विरोध कर रहे थे कुछ। वहाँ पे आके उन्होंने सोनिया जी का पोस्टर फाड़ा, उनके बारे में गलती अभद्र गाली गलौज की, खूब गंदा नाच किया, वो भी पुलिस के समक्ष। तो ये बात हम रखने आए थे। अभी तक उनके ऊपर कोई कार्यवाही नहीं की गई है स्थानिक पुलिस स्टेशन के द्वारा। और पुलिस कमिश्नर जी को हमने पूरी बात पूरा ब्यौरा रखा है कि कायदा व्यवस्था के लिए ये उनके ऊपर कार्यवाही करनी जरूरी है। लोकशाही में बात करना सबका अधिकार है, लेकिन उसका एक तरीका होता है, जो तरीका भारतीय जनता पार्टी के पास नहीं है। वो नरेंद्र मोदी को बचाने के लिए कोई भी हद तक जाएंगे। नरेंद्र मोदी की माँ से उन्होंने कौन लेना देना नहीं है, उनको नरेंद्र मोदी से बचाना है। वही बात पे वो आके ये कार्यक्रम किया था। हमने सर को पूरी जानकारी दी और पूरे कार्यक्रम की बात उनके सामने समक्ष रखी और कार्यवाही करने की बात कही।
કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે આ સમગ્ર બનાવ પોલીસ બંદોબસ્તની હાજરીમાં બન્યો હતો, છતાં પોલીસ મૌન ધારણ કરી રહી છે. કોંગ્રેસે સ્પષ્ટપણે જણાવ્યું કે અમારી પાર્ટી જ્યારે પણ કાયદેસર પરવાનગી લઈને કાર્યક્રમ કરે છે ત્યારે અમને જ અટકાયતમાં લેવામાં આવે છે અને જાહેરનામા ભંગની કલમો લગાડવામાં આવે છે, પરંતુ ભાજપ જ્યારે ગેરકાયદેસર રીતે અમારી ઓફિસ પર હુમલો કરે છે ત્યારે પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. કોંગ્રેસે આ ઘટનાને લોકશાહી અને કાયદો વ્યવસ્થાની ધજાગરા ઉડાવવા સમાન ગણાવી કડક પગલાં લેવાની માંગ કરી છે.